અંકલેશ્વર જીઆઈડીસીમાં અમિત પેટ્રોલિયમ દ્વારા અગિયારસો વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવાયા. G I D C police inspector R H વાળાની વિશેષ ઉપસ્થિતિ. આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની જીવલેણ દોરીથી વાહન ચાલકોને સુરક્ષિત રાખવાના ઉમદા હેતુ સાથે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ અમિત પેટ્રોલિયમ દ્વારા એક પ્રશંસનીય સુરક્ષા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત અંદાજે અગિયારસો જેટલા દ્વિચક્રી વાહનો પર સેફ્ટી ગાર્ડ નિઃશુલ્ક લગાડવામાં આવ્યા હતા, જેથી ચાલકોને ગળાના ભાગે દોરી વાગવાથી બચાવી શકાય. આ પ્રસંગે G I D C police inspector R H વાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વાહન ચાલકોને તહેવાર દરમિયાન સાવચેતી રાખવા અપીલ કરી હતી. આ સેવાકીય પ્રવૃત્તિમાં અનુરાગ પાંડે, સુમિત પાંડે અને હર્ષ વસોયા સહિતના અગ્રણીઓએ સક્રિય ભૂમિકા ભજવી હતી. આ અભિયાનને સફળ બનાવવા માટે જીઆઈડીસી પોલીસ સ્ટાફના સભ્યો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્થાનિક ઉદ્યોગ જગત અને પોલીસ તંત્રના સંયુક્ત પ્રયાસને પગલે વાહન ચાલકોમાં સુરક્ષાનો વિશ્વાસ વધ્યો છે અને આ પહેલની સમગ્ર પંથકમાં પ્રશંસા થઈ રહી છે.
જેમાં બધા આપ જાણો છો કે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને મકર સંક્રાંતિના તહેવારમાં પતંગના દોરાના કારણે અ, દોરાના ઈચ્છાના કારણે લોકોને મોત પણ નીપજે છે અને ગંભીર ઈજાઓથી પણ એ લોકો જૂજી રહ્યા હોય છે. જેના અનુસંધાનમાં આજે જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી આર એચ વાળા સાહેબ, મારા ભાઈ સુમિત પાંડે, મિત્ર હર્ષ ઓસા અને બધા મિત્ર મંડળ સાથે અમે મળીને અમારા પેટ્રોલ પંપ પર અગિયારસોથી વધુ સેફ્ટી વાયરનું નિઃશુલ્ક લગાવીને આપી રહ્યા છે. અને હું અંકલેશ્વર જીઆઈડીસી અને બીજા ભરૂચ જિલ્લાના તમામ એનજીઓને પણ નમ્ર નિવેદન કરું છું કે આવા સેફ્ટી વાયરનું પણ એનજીઓ થકી અ, નિઃશુલ્ક લગાવી આપો, તાકી આપણા અંકલેશ્વર જીઆઈડીસી કાં તો ભરૂચ જિલ્લામાં ઓછામાં ઓછું આવું બનાવ બને તેવી મારી નમ્ર અપીલ છે. અસ્તુ.